આજે આપણે બનાવીશું ફાડા લાપસી, જે તમને હું કુકરમાં એકદમ સરસ દાણેદાર અને છૂટી છૂટી બનાવતા શીખવાડીશ. એનું પરફેક્ટ માપ લેવા માટે એક વાડકી ભરીને ઘઉંના ફાડા, 3/4 વાડકી ઘી ચોખ્ખું લીધું છે. ત્યાર પછી આપણે લેવાનું છે 3 ગણું પાણી. એક વાડકી ફાડા લીધા હોય તો 3 ગણું પાણી લેવાનું છે. ત્યાર પછી ખાંડનું માપ 3/4 વાડકી લીધું છે. તમે ગોળ પણ એટલી જ ક્વોન્ટિટીમાં લઈ શકો છો, તમને ગોળની લાપસી બનાવવી હોય તો. ત્યાર પછી હવે ઘી અને જે ખાંડ છે એક સરખા ભાગનું લેવાનું છે. હવે ગરમ પાણી કરવાનું છે. જ્યારે પણ આપણે ફાળાની અંદર પાણી ઉમેરીએ તો ફાળા જે પાણી છે તે ગરમ હોવું ખૂબ જ જરૂરી છે. તો પહેલાં પાણીને ગરમ થવા દઈશું, પછી કુકરની અંદર બનાવવાના છે એટલે કુકર ગરમ કરી એની અંદર ઘી એડ કરીને જે ઘઉંના ફાળા છે તે તમારે એડ કરી દેવાના છે. ગેસની આંચ એકદમ સ્લો રાખીને 7થી 8 મિનિટ જેટલું શેકવાનું છે. આ રીતે શેકાવા માંડીને અંદર તજ અને લવિંગના ટુકડા એડ કરી દેવાના છે, એનાથી ફ્લેવર સારો આવે છે. પછી કાજુ બદામ પણ સાથે જ એડ કરી દેવાના છે. એકદમ સરસ કલર ચેન્જ થઈ ગયો છે. પછી ગરમ પાણી જ એડ કરવાનું છે, એનાથી તમારા જે ફાળા છે તે ચવળ નહીં બને, એકદમ સોફ્ટ બનશે. કુકરનું ઢાંકણ બંધ કરીને 2 સીટી વગાડી લો. 2 સીટી વાગી ગઈ, કુકર એકદમ સરસ રીતે ઠંડુ થઈ જાય એટલે તમારે ચેક કરી લેવાના છે. જો તમને એવું લાગે કે કચાશ છે તો તમારે થોડુંક પાણી નાખીને એક સીટી વગાડી લેવાની. આ ટાઈમે ખાંડ એડ કરીને 2થી 3 મિનિટ જેવું તમારે થવા દેવાનું છે. જો તમને ઇલાયચી પાવડર ગમે તો તમારે આ ટાઈમે એડ કરી દેવાનો છે. સરસ ઘી છૂટું પડવા માંડ્યું છે અને ખાંડ પણ ઓગળી ગઈ છે, એટલે આપણી આ એકદમ સરસ દાણેદાર લાપસી બનીને તૈયાર થઈ ગઈ છે. તમને આ વિડીયો કેવો લાગ્યો નીચે જરૂરથી કહેજો. વિડીયોને શેર કરજો, લાઇક કરજો અને હા, Gujarati Kitchen YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા.